નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
દિયોદર વિધાનસભા ક્ષેત્રના 90 જેટલા ગામોના 135 જેટલા તળાવો નર્મદા કેનાલ દ્વારા ભરવા માટેના પ્રોજેક્ટના ટેન્ડરો ઇસ્યુ કરવામાં આવ્યા છે. દિયોદર પંથકના ખેડૂત આગેવાન અમરાભાઈ પટેલે તાજેતરમાં રાજ્યના મુખ્યમંત્રી શ્રીને આવેદનપત્ર પાઠવી ચાર જેટલી માંગણીઓ કરેલી, જે અન્વયે કાર્યપાલક ઇન્જિનિયર, જળ સંપત્તિ સંશોધન વિભાગ, પાલનપુર દ્વારા અમરાભાઈ પટેલને પત્ર પાઠવી જણાવ્યું છે કે સરકારશ્રીના અભિગમ અન્વયે આ પંથકના 124 ગામોના 194 તળાવો ભરી 17,000 હેક્ટર વિસ્તારની સિંચાઈને લાભ આપવાનો પ્રયાસ થયેલ છે. હાલે દિયોદર પંથકના 69 તથા લાખણી પંથકના 66 ગામના તળાવો ભરાશે. ભાભર પંથકના ખેડૂતોની માંગ કે આ પંથકમાં કેનાલના પાણીના કાયમી ધાંધિયા દૂર કરવા હોય તો વડપગ ઝીરો પોઈન્ટથી કટાવ રોડ સુધી પાઇપલાઇન દ્વારા કચ્છ નહેરથી પાણી પહોંચાડવામાં આવે. ખેડૂતોએ જણાવ્યું કે પેટા ચૂંટણીમાં ભાજપનો વિજય ભાભર પંથકના કારણે થયો, છતાંય આ પંથકના ખેડૂતોની આપવીતી સાંભળવાનો કોઈને સમય નથી. સત્વરે વડપગથી કેનાલ મંજૂર કરી ભાભર ડિસ્ટ્રિક્ટ કેનાલમાં આ પંથકના ભાભર, મોતીશ્રી, લાડુલા, શણવા, તનવાટહડ, બેડા ગામોને જોડવામાં આવે તેવી માંગણી કરી છે. જલારામ યુવક મંડળ દ્વારા પાણીના કુંડા અને ચકલી ઘરનો રાહત દરે કેમ્પ યોજાયો. ઉનાળાની ઋતુની શરૂઆત થતાં અનેક સંસ્થાઓ અને જીવદયા પ્રેમીઓ દ્વારા ચકલીઓ માટે ચકલી ઘરના પાણીના કુંડા જેવી સહિતની વસ્તુઓનો કેમ્પ યોજવામાં આવતા હોય છે. ત્યારે જલારામ યુવક મંડળ ડીસા દ્વારા થરાદ ખાતે થીરપાલ ધરુની પ્રતિમા પાસે કેમ્પ યોજવામાં આવ્યો હતો. આ કેમ્પમાં 3500 ચકલી ઘર અને 4000 પાણીના કુંડા અને 7000 ચકલીઓને દાણા ચણવા માટે વડ ફિગર સહિતની વસ્તુઓ કેમ્પ જલારામ યુવક મંડળ ડીસા અને થરાદ દ્વારા રાહત દરે કેમ્પ યોજાયો હતો.
આપ આવો આજે દિયોદરમાં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજ વસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, ખીમાણા ભાભર હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો 94276 45123.
રાષ્ટ્રીય નાઈ મહાસભા ગુજરાત રાજ્યના પ્રમુખ આંબાભાઈ નાઈએ થરાદમાં યોજી પીસી. રાષ્ટ્રીય નાઈ મહાસભા ગુજરાત રાજ્યના પ્રમુખ આંબાભાઈ નાઈનું નિવેદન. અમદાવાદ ખાતે ઇતર સમાજનું મહાસંમેલન યોજાશે. આંબાભાઈ નાઈ 100 જેટલી ઇતર જ્ઞાતિઓના લોકો આવશે એક મંચ ઉપર. જે જ્ઞાતિઓનો મત ઓછા છે તે લોકોને રાજકારણમાં ભાગીદારી ન મળતા મહાસંમેલનનું થશે આયોજન. 100 જેટલી ઇતર કોમોના આગેવાનો ભેગા થઈ મીટિંગ યોજી મહાસંમેલનનું કરશે આયોજન. જેટલા સુધી ઇતર કોમના લોકોને આયોગ અને નિગમો નહીં મળે ત્યાં સુધી લડત ચાલુ રહેશે.
રોજ વૃંદાવન હોટેલ ખાતે ધાનેરા ઇન્ડિયન ગેસ દ્વારા સક્ષમ સેફ્ટી ક્લિનિકનું આયોજન કરવામાં આવેલ. આ સેફ્ટી ક્લિનિકમાં ગેસનો સલામત ઉપયોગ કઈ રીતે કરવો અને રેગ્યુલેટર કઈ રીતે લગાવવું તથા લીકેજ કે આગ લાગે ત્યારે શું કરવું જોઈએ તેના વિશે માહિતી આપવામાં આવેલ અને સિલિન્ડર લેતી વખતે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ અને સિલિન્ડર અને પાઇપમાં પણ એક્સપાયરી ડેટ હોય છે જેના વિશે પણ માહિતી આપવામાં આવે. વધુમાં ગ્રાહકોના બિલમાં લખેલ સરનામું ને હાલ રહેતા સરનામાની અંદર ફરક હોય તો તાત્કાલિક સરનામું ચેન્જ કરાવવું જરૂરી છે તેના વિશે પણ માહિતી આપવામાં આવેલ. છેલ્લા 23 વર્ષથી ચોરીમાં નાસતા ફરતા આરોપીને ઝડપી પાડતી ભીલડી પોલીસ. વર્ષ 2002માં ભીલડી પોલીસ સ્ટેશનમાં ચોરીનો ગુનો નોંધાયો હતો. બાતમીના આધારે ભીલડી પોલીસે રાજસ્થાનના જાલોર જિલ્લાના ભીનમાલથી આરોપીને દબોચી લેવામાં આવ્યો હતો. આરોપી જોઈતારામ ચૌધરીને પકડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો દિયોદર, ભાભર, રાધનપુર, વરાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
થી અમદાવાદ રૂટની આ બસને વર્ષો અગાઉ બંધ કરાઈ હતી. અમદાવાદને જોડતી બસ શરૂ કરાય તો ગઢ પંથકના લોકોને ફાયદો થઈ શકે. પાલનપુર તાલુકાના ગઢ ગામથી અમદાવાદને જોડતી ગઢ અંબિકાનગર એસટી બસ વર્ષો અગાઉ ચાલતી હતી, પરંતુ એસટી વિભાગ દ્વારા આ બસને એકાએક બંધ કરી દેવામાં આવી હતી ને ફરી આ બસ ટાકરવાડાથી અંબિકાનગર સુધીની બસ શરૂ કરવામાં આવી છે, ત્યારે આ બસને ગઢ ગામ સુધી લંબાવવાની માંગ ઉઠી છે. બનાસકાંઠાના મુખ્યાલય પાલનપુરની લક્ષ્મીપુરા ફાટક પર ઓવરબ્રિજ ન હોવાથી ગામના લોકો ટ્રેનના પાટા પરથી ચાલવા મજબૂર બન્યા છે. ગામના બાળકો પણ જીવના જોખમે પાટા પરથી ચાલીને શાળાએ જતા હોય છે. તંત્રને અવારનવાર રજૂઆત કરવા છતાં તંત્રની ગોરખ નીતિ બહાર આવી છે. પાલનપુરના લક્ષ્મીપુરા ગામની હાલત એવી છે કે કોઈનું મૃત્યુ થાય તો પણ સ્મશાન ઘર જવા માટે 5થી 7 કિલોમીટર ફરી શહેરમાંથી થઈ બાજુમાં આવેલા સ્મશાનમાં જવું પડે છે. જ્યારે બાળકોને સ્કૂલ જવામાં પણ વ્યાપક મુશ્કેલીઓ પડી રહી છે. પાલનપુર નજીક આવેલ લક્ષ્મીપુરામાં ગામે છેલ્લા 3 વર્ષથી ફાટક બંધ થવાથી મુશ્કેલી અનુભવી રહ્યું છું. લક્ષ્મીપુરા પ્રાથમિક શાળા પાસેના રેલવે ફાટક નંબર 159 જેડીએફસીસી રોડના કારણે બંધ છે. સરકાર દ્વારા અત્યાર સુધી કોઈ પણ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી નથી, જેના લીધે ગામના લોકોને મુશ્કેલી પડી રહી છે. પાલનપુર લક્ષ્મીપુરા ગામ આમ તો છે પાલનપુરમાં જ, પરંતુ ગ્રામ પંચાયત લાગે છે. 20,000થી વધુ વસ્તી ધરાવતા ગામનો રસ્તો બંધ થઈ ગયો છે.
ડીસા તાલુકામાં ઠેર ઠેર ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ રહી છે, ત્યારે શનિવારના દિવસે ડીસા શહેર ઉપરાંત કંસારી નજીક ભારે ટ્રાફિક જામ સર્જાયો હતો ને 5 કિલોમીટર લાંબી લાઇન લાગી જવા પામી હતી. ડીસા શહેરમાં જલારામ મંદિર નજીક ટ્રાફિક જામ થતાં ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી ગાડીમાંથી નીચે ઉતરી ટ્રાફિક હળવો કરાયો હતો. આ ઉપરાંત કંસારી નજીક બપોરના સમયે ભારે ટ્રાફિકના દ્રશ્યો સર્જાયા હતા. છેલ્લા કેટલાક સમયથી ડીસા તાલુકાના ખેતીના પાકોની સિઝન ચાલતી હોવાને કારણે અવારનવાર ટ્રાફિક સર્જાતું હોય છે, ત્યારે શનિવારના રોજ કંસારી નજીક હાઈવે પર 5 કિલોમીટરની ટ્રાફિક જામ સર્જાતા અનેક વાહન ચાલકોને કલાકો સુધી વાહન ચાલકોને ટ્રાફિક જામની સમસ્યા નડી હતી. ચુડા તાલુકાના કારોલ ગામ નજીક ગંભીર અકસ્માત સર્જાયો. ભગુપુરથી લગ્ન પ્રસંગે લીંબડી જઈ રહેલા પરિવારના લોકોને અકસ્માત નડ્યો હતો, જ્યારે સોમનાથ હોટલ નજીક કાર ચાલકે એકાએક સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા સ્વિફ્ટ ગાડી પલટી ખાઈ ગઈ જવા પામેલ હતી, ત્યારે તેમાં બે વ્યક્તિઓ ઇજાગ્રસ્ત થયા હતા. અકસ્માતમાં બે વ્યક્તિ ઇજાગ્રસ્ત બનતા 108 મારફતે લીંબડી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. બનાસકાંઠા જિલ્લા સહિત ગુજરાતમાં આગામી સમયમાં તારીખ 1/4/2022થી તારીખ 30/6/2025 સુધી મુદ્દત પૂર્ણ થતી ગ્રામ પંચાયતની સામાન્ય વિભાજનવાળી મધ્યસત્ર પેટા ચૂંટણીઓ યોજાનાર છે. રાજ્યના ચૂંટણી આયોગ દ્વારા જિલ્લા કલેક્ટરોને 28 ફેબ્રુઆરીએ પત્ર પાઠવી સદરુ ચૂંટણી અંગે પૂર્વ તૈયારી કરવા જણાવ્યું છે. આગામી સમયમાં ગ્રામ પંચાયતોની ચૂંટણી અન્વયે મતદાન મથકો મંજૂર કરવા બાબતે સૂચના આપવામાં આવેલ છે, જે અન્વયે મતદાન મથકોની 100% ભૌતિક ચકાસણી કરી તે અંગેના સમય મર્યાદામાં પ્રમાણપત્રો મેળવી લેવા અને મતદાન મથકો મંજૂર કરવાની કામગીરી સત્વરે પૂર્ણ કરવામાં આવે તેવું જણાવ્યું છે. લીંબડી પરશુરામ ધામે પાંચમો પંચામૃત પાટોત્સવ ઉજવાયો. પરશુરામ દાદા ગાયત્રીમાં મહાદેવ મંદિરના પાટોત્સવનું કરવામાં આવ્યું આયોજન. જિલ્લાભરમાંથી બ્રહ્મ સમાજ અગ્રણી હોદ્દેદારો સાથે બ્રહ્મ સમાજના ભાઈઓ બહેનો રહ્યા ઉપસ્થિત. રાજકીય અને બિન રાજકીય આગેવાનોએ ઉપસ્થિત રહી સમાજની એકતાની દર્શાવી.